પણ ભાઈ ખાલી એક વેચ તમારે જગ્યા જોતી હોય, સાચી જગ્યા નથી જોતી કે નહીં? એ અમે કાંઈ ન માન્યું, પણ મેલડી માટે જગ્યા તો હું આજે ન આપું ને કાલે ન આપું. અને તેથી મારી કામડની કાળી નાંગણી મારી મેલડી બોલી કે સાહેબ, બોલી કે સાહેબ, હવે એક વેચ જગ્યા નથી દેવી ને, એક વેચ જગ્યા તો તારી એક બાજુ પડી રહી, પણ જો મારા જેહર ગામના પાદરમાં તને રહેવા દઉં ને તેથી તો હું કામડ કુળની મેલડી દેવ નો બેઠી હોય, મેલડી દેવ નો બેઠી હોય. આવી આવી, હાલ મારી લીમડા વાળી, હાલ મારી લીમડા વાળી. એ કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, હે માં મેલડી રમે, અરે મારી મેલડી રમે માં. એ આગી રાજપુર હા, એ આગી રાજપુર હા, એ આગી રાજપુર હા.
એ કાળી નાગણ રમે, આ વીર હા, વીર હા, આ વીરાજપુર. એ કાળી નાગણ રમે, એ મા મેલડી રમે, કાળી નાગણ રમે.
એ મારા જેસરના પાદરમાં બેઠેલી મારી લીમડા વાળી મારી મેલડી. સાહેબ, ભુવન પઢિયાર હોય એ તો ધૂણે, ભુવન પઢિયાર તો ધૂણે, પણ જેને મારી કામડ કુળની મેલડીનો ભરોસો હૃદયમાં પડ્યો હોય અને આજ જો ભેખનો દીકરો રાતના બેના ટકોરે યાદ કરે અને જો મારી જેસરના પાદરથી એ આજ મારી જો કામડની લીમડા વાળી મેલડી જો આવી ન જાય ને તેથી તો દુનિયામાં મારી મેલડી નો હોય બા, મારી મેલડી નો હોય બા, મારી મેલડી નો હોય બા. આવી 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 આવી, અહરાળ બની જા, અહરાળ બની જા, અહરાળ બની જા. હાલ મારી હાલ, આગી રાજપુર, આગી રાજપુર. મારી ટપોરાના નાગલી તને કોણ દુખી હોય અવાજા કરે મારા બાપની દેવી મારી મેલડી.
ક્યાં ગઈ ક્યાં ગઈ મારા દેવી પૂજકના દગડાનું ધરામાં મારી જોગ માયા, મારી મેલડી દેવી મારી ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ? મારી એક દી જેસરના પાદરમાં મારી કામડની કાળી નાગણી મારી મેલડી બોલે બોલે, મારા બાપ દાદાની દેવી મારી મેલડી બોલે. હા ભળો હા ભળો મારી કામડની વસ્તી એક માળાના મોતીડા બની જાવ. મારા કામડ કુળ મારા એક માળાના મોતીડા બની જાવ. તમને રાજા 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 રાજા. એ મારી કામડની વસ્તી, શહેરના પાદરની માલપા બેઠેલી હું લીમડા વાળી મેલડી બોલવો. જગતની માલપા પાપથી પાછા રહ્યો, ધર્મથી ઢુકડા રહ્યો, અને મારી કામડીની વસ્તી એક માળાના મોતીડા થઈને બેસી જાઓ. અને પછી જો દુનિયાની માલપા રંગમાંથી રાજા નો બનાવી દઉં ને તેથી તો ઝેહરના લીમડા વાળી હું મેલડી નો હોય બાપ. મારી કોણ મનાવે એમાં મારી કોણ મનાવે તન, કોણ સમજાવે તન, મનાવતા મનાવતા મારા કામડના વડવા વ્યા ગયા મારી હરગમાં. જોજે મારી પાર કે લઈ ગઈ મારી કામડની વસતીને દેવી દેવી, મારી પાર કે લઈ ગઈ મારી કામડની વસતીને ક્યાંય ખોટું ખાવા દેતી નહીં મારી લીમડા વાળી મેલડી. મારી સુખમાં મને સાહેબી હા ભરે હા ભરે. મારી દુઃખમાં એમને કામડને મારી લીમડા વાલી મારી મેલડી દેવી હાંભરે હાંભરે મારી દેવી. મારા કામડનો ઓશિયાળો ટકોરો મારી દેવી તને સહન થાય નહીં મારી લીમડા વાલી વાલી. જોજે જોજે અમારા કામડના ભાઈઓનો ભાવ મેલી મારી લીમડા વાલી કોઈ દી ઉડન થાતી નહીં મારા બાપની દેવી મારી મેલડી મેલડી. વાહ વાહ. મોન્ટુભાઈ મુકેશભાઈ વાઘેલા મોખડકા એમના તરફથી અહીં 101 રૂપિયા આવે છે. ઓહો, અમારે ચાંદલિયા ગેંગ એમના તરફથી અહીંયા 3 ઠેલી સિમેન્ટ ને આવે છે. વધાવો ભાઈ તાળીના નાથથી જોરદાર.
સરવૈયા પરિવાર લોઅર વાવ એ મહાકાળી માના નામ ઉપર 101 રૂપિયા આવે છે.
ચાંદલિયા ગેંગ રઘુભાઈ માણિયા એમના તરફથી આ 101 રૂપિયા આવે છે. આહા હા, ભયદીપભાઈ પરમાર ક્યાં ગયા? ભયદીપભાઈ હજી નહીં ફર્સ્ટ ભાઈ, ભલે અંધારામાં પણ આપણે બધા અંજવાળા બેઠા એના તાળીથી વધાવો ભવદીપભાઈને વધાવો ભાઈ તાળીના નાથી. ભવદીપભાઈ પરમાર ચાંદલિયા ગેંગ એ પાટાવાળી મેલડીના નામ ઉપર 501 રૂપિયા આપે છે. તાળીના નાથી આપણે વધાવશું ભાઈ. અજયભાઈ જમોર ચાંદલિયા ગેંગ એમના તરફથી 151 રૂપિયા આવે. હા, સુરવીર આવી ગયા હો બાપ. પણ મારી જેસરના લીમડાવાળી મેલડી તો એટલું કે ભલામણા કોઈ કદાચ મારો બાનાધારી ભૂવો હોય ને, એ કોઈ મારા બાનાધારી ભૂવો હોય કે ભગત હોય, પણ મારી મેલડી કે જો મારો એના ખોળિયાની મારી પાસે આવીશ આવે અને એક નહીં કદાચ 5 હાકળ મારે અને જો હાકળના મકોડા તોડી નાખું પણ એના વાહનની મારી પાસે જો ડાઘ પડવા દઉં ને તેથી તો જેસરના લીમડાવાળી હું મેલડીનો બેઠી હોય બાબો. મેલડીએ મકોડા નોખા કર્યા કે છે ને, મકોડા નોખા કર્યા કોને કહેવાય? આને નોખા કર્યા કહેવાય. આ મેલડીએ સાહેબ મકોડા હાકળના નોખા કર્યા. તાળી પાડો, તાળી પાડો જોરદાર બાબે. ધન્યવાદ.